Surat શહેરના ઝડપથી વિકસતા સરથાણા ગઢપુર રોડ વિસ્તારમાં આજે નારાયણા ઈટેકનો સ્કૂલનો ભવ્ય અને આકર્ષક પ્રારંભ મહાનુભાવોના હસ્તે કરવામાં આવ્યો. ઉદ્ઘાટન પ્રસંગે શિક્ષણ જગતના પ્રતિનિધિઓ, વાલીઓ તથા સ્થાનિક આગેવાનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. પ્રારંભિક તબક્કામાં ધોરણ એકથી સાત સુધીના વિદ્યાર્થીઓ માટે નિયમિત વર્ગો શરૂ કરવામાં આવ્યા છે. હાલમાં નારાયણા ઈટેકનો સ્કૂલમાં એડમિશન શરૂ કરવામાં આવ્યા છે. શિક્ષણ ક્ષેત્રે પોતાની અનન્ય ઓળખ સ્થાપિત કરનાર નારાયણા ગ્રુપે સુરતમાં વધુ એક પ્રતિષ્ઠિત શૈક્ષણિક કેન્દ્ર ઉમેર્યું છે. ભારતમાં સ્પર્ધાત્મક પરીક્ષાઓ, ખાસ કરીને જેઈઈ અને નીટ માટેની ઉત્તમ તૈયારીઓ માટે જાણીતા નારાયણા ગ્રુપની આ નવી શાખા સુરતના વિદ્યાર્થીઓ માટે નવી શિક્ષણ તક લાવી છે. નવા શરૂ થયેલા નારાયણા ઈટેકનો સ્કૂલમાં સીબીએસઈ બોર્ડ મુજબનું આધુનિક શિક્ષણ ઉપલબ્ધ થશે. નારાયણા ઈટેકનો સ્કૂલની વિશેષતા એ છે કે ધોરણ છ થી જ વિદ્યાર્થીઓને જેઈઈ અને નીટ જેવી રાષ્ટ્રીય સ્તરની પરીક્ષાઓ માટે પ્રારંભિક તૈયારી કરાવવામાં આવશે. આ અનોખી પદ્ધતિ વિદ્યાર્થીઓને શરૂઆતથી જ સ્પર્ધાત્મક પરીક્ષાઓના માળખા, પદ્ધતિઓ અને જરૂરી ક્ષમતાઓ અંગે સમજણ આપીને તેમના ભવિષ્યના શૈક્ષણિક માર્ગને મજબૂત બનાવશે. શાળા મેનેજમેન્ટના જણાવ્યા મુજબ, બાળકોના સર્વાંગી વિકાસ માટે સ્માર્ટ ક્લાસરૂમ, સાયન્સ અને મેથેમેટિક્સ લેબ, રમતોની સુવિધાઓ, વેલ્યુ બેઝડ એજ્યુકેશન અને ટેકનો ઓરિએન્ટેડ અભિગમ જેવી સુવિધાઓ ઉપલબ્ધ કરવામાં આવશે. નારાયણા ગ્રુપે ગુજરાતમાં પોતાની હાજરી વધુ મજબૂત બનાવવા આગવું આયોજન પણ જાહેર કર્યું છે. આગામી દિવસોમાં રાજ્યભરમાં ત્રીસથી વધુ શાખાઓ શરૂ કરવાનો ગ્રુપનો પ્લાન છે, જેથી ગુજરાતના દરેક જિલ્લામાં વિદ્યાર્થીઓને ગુણવત્તાસભર વૈજ્ઞાનિક અને સ્પર્ધાત્મક શિક્ષણનો લાભ મળી શકે. સરથાણા ગઢપુર રોડ વિસ્તારમાં આવેલી આ નારાયણા ઈટેકનો સ્કૂલે સ્થાનિક વાલીઓમાં ઉત્સાહનું માહોલ ઊભું કર્યું છે. આધુનિક ટેકનોલોજી, અનુભવી ફેકલ્ટી અને રાષ્ટ્રીય સ્તરની તૈયારીઓ એક જ છત્ર હેઠળ મળવાથી આ વિસ્તારના વિદ્યાર્થીઓ માટે નવી અને ઉત્તમ શૈક્ષણિક તક ઉપલબ્ધ થઈ છે.
Yeah, thank you so much. अभी हम लोग gujarat में आ गए। सो gujarat में अभी थर्ड ब्रांच है surat में। Now this is in Surat second branch. So we are planning all over Gujarat में हम लोग थर्टी ब्रांचेस प्लान कर रहे। So we will give the best education to the kids. Definitely the Narayana will be top in Gujarat. So definitely we are going to give good ranks for kids. You know, we will give the coachings for, you know, NEET and J E E mains. Okay, this is the best institutions. I'm telling to all the parents, please come see our uh, teaching methodology, how it will be. Definitely you are going to be a proud moment for you people, for all the parents uh, joining with us. Thank you so much.
मैम, आपका नाम दे दीजिए।
मैं doctor Richa Shah, principal, Narayana E techno school, Sarthana branch. आज मैं आपको ये बताना चाहती हूँ कि आज से नारायणा ई टेक्नो स्कूल, जो कि सरथाना गढ़पुर रोड पर आ रही है surat में, वहाँ पे एडमिशन प्रोसेस स्टार्ट हो चुका है। हमारा ये जो ग्रुप है, ये साउथ से एंड पैन india हमारा आठ सौ से ज़्यादा ब्रांचेज ऑल ओवर india में है। तेईस से ज़्यादा स्टेट्स में हमारी प्रेजेंस है। एकेडमिक एक्सीलेंस के लिए नारायणा एक ट्रस्टेड ब्रांड है। नीट एंड जे ई ई में बच्चों को यहाँ पे क्लास सिक्स से फाउंडेशन कोर्स करवाया जाता है, जिससे बच्चे नीट एंड जे ई ई स्कूल में ही कंप्लीट करते हैं और एक अच्छा एकेडमिक एक्सीलेंस जो होता है, वो रिजल्ट यहाँ पे अच्छे से क्रिएट होते हैं। एक अच्छा एकेडमिक अगर आप अपने बच्चों के लिए चाहते हैं, एक ट्रस्टेड ब्रांड के साथ जुड़ना चाहते हैं, तो नारायणा ई टेक्नो स्कूल गढ़पुर रोड पर अपने एडमिशन स्टार्ट हो चुके हैं। आज से एडमिशन्स की शुरुआत हो चुकी है। आप जल्दी से अपना जो सीट है, वो बुक करा सकते हैं अपने बच्चों के लिए। And I tell you, it's a very trusted brand. You will never regret your choice because Narayana is known for its academic excellence pan India. Thank you.